સમગ્ર વાતના પાસાઓ જોવા જેવી છે. કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા ભારત જોડો ન્યાય યાત્રાના એમની યાત્રા દરમિયાન તેમણે વાતચીતમાં અને પોતે ટ્વીટ કરીને જે વાત કરી છે, હકીકતમાં જે રીતે કેન્દ્રની ભાજપા સરકાર હોય કે ગુજરાતની ભાજપા સરકાર હોય, સતત શોષિત પીડિત સમાજ જેમને બંધારણીય અધિકાર મળે છે, એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ હોય, બક્ષીપંચનો સમાજ હોય, આર્થિક રીતે નબળા વર્ગ હોય, તમામને સતત અન્યાય કરવાની માનસિકતા એ ભાજપા આરએસએસની રહી છે. ભાજપા આરએસએસ ગુજરાતમાં પણ લાંબા સમયથી ભરતી ન કરે એટલે અનામતની ભરતી ન થાય, એમના લાભ ન મળે, ન જનરલને મળે, ન અનામતવાળાને એમના બંધારણીય અધિકાર મળે, કારણ કે કાયમી નોકરીની ભરતી જ નથી થતી. એટલે એક પદ્ધતિસર રીતે રાજ્યની અંદર હોય કે રાષ્ટ્રની અંદર, રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર, એસસી, એસટી, ઓબીસી સહિત મળવાપાત્ર બંધારણીય હક ઉપર કેન્દ્રની ભાજપ સરકાર હોય કે ગુજરાતની ભાજપ સરકાર, સતત તેની ઉપર હુમલો કરીને એમના હકોથી એમને વંચિત કરવાનું કામ કરી રહી છે. જનગણનાની જ્યાં લગી વાત હોય તો એક તરફ સતત કોંગ્રેસ પક્ષ જેમાં જેટલી જનગણના એટલા પ્રમાણે એમના અધિકાર, એમની બજેટની ફાળવણી થવી જોઈએ એ માંગને લાંબા સમયથી લડી રહ્યા છે. પણ કમનસીબે જોયું છે કે ગુજરાતમાં પણ જ્યારે આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં બક્ષીપંચને મળવાપાત્ર અધિકાર હતા તો એમાં ગુજરાતની સરકારે પણ સુપ્રીમ કોર્ટમાં પોતાની વાત રાખી નહોતી. લાંબી લડાઈ પછી એમને એક પંચ બનાવ્યું, પંચની અંદર પણ એમને આજે અનેક સ્થાનિક સ્વરાજ સંસ્થાઓમાં વહીવટદારનું રાજ ચાલે, એની પાછળ પણ ભાજપા સરકારની જનવિરોધી નીતિ સીધી જવાબદાર છે. ઓબીસી સમાજને ગુજરાતમાં પણ એમના બજેટની ફાળવણીમાં જુઓ, અનુસૂચિત જાતિના જુઓ, અનુસૂચિત જનજાતિના જુઓ, તમામમાં નાણાકીય ફાળવણીમાં પણ અન્યાય, કેન્દ્રમાં પણ તમે જુઓ. તેવા સમયે રાહુલજીએ જે વાત કરી છે એ દેશમાં જે લોકો શોષિત છે, પીડિત છે, તકલીફ અનુભવ્યા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, બક્ષીપંચ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિમાંથી આવે છે, આર્થિક રીતે નબળા છે, તેમના સામાજિક વિકાસ માટે અને એમના સર્વાંગી વિકાસ માટે એમને ન્યાય મળવો જોઈએ સરકારી વિવિધ યોજનાનો, એ આપવા માટે જનગણનાની એમને માંગ કરી છે. કોંગ્રેસ પક્ષ એમાં પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે જ એમને વાત કરી છે. ત્યારે ભાજપાના એક નેતા એમ પણ કે રાજનીતિને અમે રાષ્ટ્રનીતિ, તો કેન્દ્રમાં બેઠેલા અમારા આપણા સૌના પ્રધાનમંત્રીશ્રીને મારે પૂછવું છે, આપ દેશના પ્રધાનમંત્રી છો, આપ બિહારમાં જઈને આપની જ જાતે કહો છો કે હું આ જાતિમાંથી આવું છું, ઉત્તર પ્રદેશમાં આપ એમ કે હું અતિ પીછડી જાતિમાંથી આવું છું, મુંબઈમાં પાછું અલગ વાત કરો છો. એટલે ખુદ જાતિવાદી રાજકારણ કરનાર ભાજપા પોતે જ્યારે પોતાને મનગમતું ન આવે ત્યારે એન can પ્રકારે રાહુલજીને રોકવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે જુદી જુદી રીતે. પણ રાહુલજી જે લડાઈ લડી રહ્યા છે, દેશના સામાન્ય ગરીબ ખેડૂતો હોય, બક્ષીપંચ સમાજના હોય, શોષિત પીડિત વર્ગના હોય, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિની હોય કે સામાજિક ને શૈક્ષણિક રીતે જેમને નબળા છે એમના સર્વાંગી વિકાસ માટે લડત હોય, એ રાહુલજી લડી રહ્યા અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ લડી રહ્યા છે. એટલે રાહુલજીને રોકવા પાછળનો એમનો આશય, એમની મનસા તો એ સમાજને ન્યાય ન આપવાની છે. રાહુલજીને રોકવા પાછળની એમની મનસા છે કે દેશમાં કોન્ટ્રાક્ટ પ્રથાને આઉટસોર્સિંગના નામે લૂંટનો કારોબાર ચાલે. રાહુલજીને રોકવા પાછળની Bharatiya Janata Party આરએસએસની મનસા છે કે દેશમાં બંધારણીય હકોથી ગરીબ લોકોને વંચિત રાખવા માટેનું એમને પાપ કર્યું છે, એટલા માટે રાહુલજીને રોકવા માટેનો સતત પ્રયત્ન કરતા હોય છે.